અમદાવાદના સાણંદ પંથકમાં નશાકારક પદાર્થોના વેચાણ અને સેવનને અટકાવવાની માંગ કરાઈ છે. જમિયત ઉલમા હિન્દ ગુજરાત દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. વિરોચનગર, છારોડી, કલાણા સહિત ગ્રામ પંચાયતને પણ સાથ સહયોગ આપી આવેદન આપ્યું છે. સાણંદના એક વિસ્તારોમાં નશાકારક પદાર્થોથી યુવાધન બરબાદ થઈ ગયું છે. મુસ્લિમ આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપી મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે.
સાણંદના વિરોચનનગર, છારોડી, કલાણા, અમજીપુરા, દોદર આ ગામોના અંદર નશાનું પ્રમાણ વધી ગયેલ છે અને નોજવાનો, નાના નાના બાળકો આ નશાની લતના અંદર પડી ગયેલા છે અને વેચવાવાળા જે બી છે એ અમારા જ છે, અમારા જ છોકરાઓ છે. અમારે કોઈનાથી કોઈ પર્સનલી દુશ્મની નથી, પણ આ નશાની વજાથી નાના નાના બાળકોના ભવિષ્ય ખરાબ થઈ રહ્યા છે, નોજવાનોની જિંદગીઓ ખરાબ થઈ રહી છે, જવાન જવાન ઓરતો વિધવા થઈ રહી છે, નાના નાના બાળકો યતીમ થઈ રહ્યા છે. જે માટે થઈને આજે અમે જમિયત ઉલમા હિન્દ સાણંદ તરફથી આજે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ સાણંદ મામલતદાર કચેરીના અંદર પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠ પાઠવીને અમે અપીલ કરી છે કે જલ્દીથી જલ્દી આના ઉપર એક્શન લેવામાં આવે, તાકે અમારા નાના નાના બાળકોના ભવિષ્ય ખરાબ ના થાય. આના ઉપર એક્શન જો લેવામાં નહીં આવે તો આગળનું સ્ટેપ અમે જમિયત ઉલમા હિન્દના મશવરાથી ઇન્શાઅલ્લાહ આગળનું સ્ટેપ લેશું.
અફઝલ ખાન પઠાણ સાથે બેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.